તમે આ જોતા હશો આ શું છે ભાઈ? ભવ્ય રામકથાનું આયોજન છે. પ્રભુ શ્રી રામ રંગીલા રાજકોટમાં આવે છે અને રંગીલું રાજકોટ રામમય બનવા જઈ રહ્યું છે.
આની અંદર ત્રણ જર્મન ડોમ છે, જે પાંચસો બત્રીસ બાય એકસો બત્રીસના ડોમ છે.
હમ હમ ઓહ,
અંદાજે બે લાખ વીસ હજાર ફૂટ જગ્યા છે, જેની અંદર ચાલીસથી પિસ્તાલીસ હજાર માણસો ભારતીય બેઠક અને વીવીઆઈપી બેઠક, ખુરશી બેઠક કરેલી છે.
હમ હમ આરામથી બેસી શકે. શું વાત છે! હમ હમ
પ્રસાદની અંદર રોજના ગણતરી કરી છે કે ત્રીસથી ચાલીસ હજાર જેટલા ભોજનમાં લાભ લેશે પ્રસાદનો.
લાભ લેશે લોકો, બરોબર. એટલે આ એક જ ડોમ છે આવા કે આવા ત્રણ ડોમ છે?
ત્રણ ડોમ છે, ત્રણ ત્રણ ડોમ છે.
હમ હમ આ તમે અત્યારે જોઈ શકો છો મિત્રો, જુઓ આ બાજુ લાઈવ અત્યારે તડામાર તૈયારીઓ હાલે છે ભાઈ રામકથાની ને બધાય સ્વયં
બીજી વ્યવસ્થા નેવું બાય ચારસોના બે ભોજન ખંડ કર્યા છે, જેમાં મહિલાઓ અને જેન્ટ્સો બેની અલગ અલગ વ્યવસ્થા છે.
બરાબર બરાબર વ્યવસ્થા છે.
તેમજ નેવું બાય દોઢસોનું એક ભોજનશાળા બનાવી છે.
હમ હમ
એ ભોજનશાળાની અંદર ભોજન તૈયાર થશે અને આ નેવું બાય જે ચારસો છે એમાં ભોજનની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા કરેલ છે.
બરાબર,
તેમજ સાતસોથી આઠસો ગાડીને પંદર હજાર જેટલા બાઇકોનું પાર્કિંગ કરેલ છે.
તમામ વ્યવસ્થા કરી નાખી છે.
તમામ વ્યવસ્થા
બાપા સીતારામ, જય સિયારામ વાલા મિત્રોને, હું છું તમારો મિત્ર ચિરાગ અગ્રાવત. મિત્રો, રંગીલું રાજકોટ રામમય બનવા જઈ રહ્યું છે. આખા રાજકોટમાં ભાઈ પ્રભુ શ્રી રામ પધારે છે અને પૂજ્ય મોરારી બાપુ એમના સ્વમુખેથી સરસ મજાની રામકથાનું રસપાન કરાવશે, જેના આયોજક છે સદભાવના વૃદ્ધાશ્રમ, જે લોકો વૃક્ષો અને વૃદ્ધો માટે બહુ મોટું કાર્ય કરે છે ભારતભરમાં અને એમાં પણ આપણા સૌરાષ્ટ્રમાં. તો તમે મિત્રો આ કથામાં જરૂર ને જરૂર જોડાજો અને ફેમિલી સાથે આ કથાનું રસપાન કરજો. તમારો મિત્ર ચિરાગ અગ્રાવત. મિત્રો, હું આવી ગયો છું ભાઈ રંગીલા રાજકોટમાં રેસકોર્સની અંદર અને તમે આ જોતા હશો આ શું છે ભાઈ?
ધીરે ધીરે ધીરે
ભવ્ય રામકથાનું આયોજન છે. પ્રભુ શ્રીરામ રંગીલા રાજકોટમાં આવે છે અને રંગીલું રાજકોટ રામમય બનવા જઈ રહ્યું છે. તો હવે આપણે આ કેવડા વિશાળ ડોમમાં ઊભા છીએ, તો આ તૈયારીઓની તડામાર હાલે છે. તો આપણે અહીંયા થોડાક મિત્રો સ્વયંસેવકો છે એની હારે વાત કરીએ.
અહીંથી કાઢી નાખ ને, એટલે આપણે શું રોલ આમથી
આવો,
ઓલું છૂટું પાથરી દે બંગાળીને ટ્રેપિંગ કરવા માટે, ખીમીઓ મારવા માટે.
આમ આમથી આમ કર્યા રાખ. હા,
કેમ છો સાહેબ? જય શ્રી રામ.
જય સિયા રામ.
પેલા તો તમારો પરિચય આપો.
કેતનભાઈ પટેલ,
કેતનભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે વાલા મિત્રો. હવે કેતનભાઈ, થોડીક અમને Ramkatha વિશે માહિતી આપો કે આ વિશાળ ડોમની જવાબદારી તમે આ બધી સેવા કરો છો, તો આ કેટલા માણસો બેસશે ને આ ડોમ કેવડો મોટો છે, તો આ કેવી વ્યવસ્થા છે, થોડુંક એ જણાવો.
માનસ સદભાવના શ્રી પૂજ્ય મોરારી બાપુના કંઠે તારીખ ત્રેવીસ તારીખ નવેમ્બરથી આ આયોજન કરવામાં આવશે. આની અંદર ત્રણ જર્મન ડોમ છે, જે પાંચસો બત્રીસ બાય એકસો બત્રીસના ડોમ છે.
હમ હમ ઓહ,
અંદાજે બે લાખ વીસ હજાર ફૂટ જગ્યા છે, જેની અંદર ચાલીસથી પિસ્તાલીસ હજાર માણસો ભારતીય બેઠક અને વીવીઆઈપી બેઠક, ખુરશી બેઠક કરેલી છે.
હમ હમ આરામથી બેસી શકે. શું વાત છે? હમ હમ
તેમજ સ્ટેજ છે બાવન બાય બેતાલીસનું વિશાળ સ્ટેજ છે.
ઓહો, બરોબર. એટલે આ એક જ ડોમ છે આવા કે આવા ત્રણ ડોમ છે?
ત્રણ ડોમ છે, ત્રણ ત્રણ ડોમ છે,
હમ હમ આ તમે અત્યારે જોઈ શકો છો મિત્રો, જો આ બાજુ લાઈવ અત્યારે તડામાર તૈયારીઓ હાલે છે ભાઈ રામકથાની ને બધાય સ્વયંસેવકો પ્રભુ શ્રી રામની જેમ આપણે રામ સેતુ બનાવ્યો હતો ને બધાય કણે કણે વળગી ગયા હતા ને, એમ આ બધાય સ્વયંસેવકો લાગી પડ્યા છે કે ભાઈ રામકથાના આયોજનમાં કાંઈ ન ઘટે, બરોબર ને?
કાંઈ ન ઘટે.
બધાય ભક્તોને જય સિયારામ.
જય સિયારામ.
તો હવે આપણે અહીંયા બીજી વ્યવસ્થા શું શું હશે આવનાર શ્રોતાગણો માટે?
બીજી વ્યવસ્થા નેવું બાય ચારસોના બે ભોજન ખંડ કર્યા છે, જેમાં મહિલાઓ અને જેન્ટ્સો બેની અલગ અલગ વ્યવસ્થા છે.
બરાબર બરાબર વ્યવસ્થા છે.
તેમજ નેવું બાય દોઢસોનું એક ભોજનશાળા બનાવી છે.
હમ હમ
એ ભોજનશાળાની અંદર ભોજન તૈયાર થશે અને આ નેવું બાય જે ચારસો છે એમાં ભોજનની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા કરેલ છે.
બરાબર,
તેમજ સાતસોથી આઠસો ગાડીને પંદર હજાર જેટલા બાઇકોનું પાર્કિંગ કરેલ છે.
તમામ વ્યવસ્થા કરી નાખી છે.
તમામ વ્યવસ્થા
અને તારીખ ત્રેવીસ થી પૂજ્ય મોરારી બાપુ વ્યાસપીઠે બિરાજમાન થઈ જશે.
એક તારીખ લગી. તેમજ સાથોસાથ એક હોસ્પિટલ બનાવેલી છે, તેમજ એક મેડિકલ કેમ્પ કરેલો છે, સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવાના છે.
હમ હમ વાહ ભાઈ વાહ. અને આ વૃક્ષો અને વૃદ્ધોના લાભાર્થે આ સરસ મજાનું રંગીલા રાજકોટમાં મિત્રો કાર્ય થવા જઈ રહ્યું છે. તો હું બધા રાજકોટવાસીઓને, ઇવન રાજકોટ જિલ્લામાં વસતા તમામ સનાતની ભાઈ બહેનોને હું આમંત્રિત કરીશ, બરોબર ને?
જય સિયારામ.
પહોંચી જ જવાનું છે પ્રભુ શ્રીરામનું નામ લઈને ફેમિલી સાથે, એટલે જરાય વિલંબ ન કરતા અને વધુ ને વધુ લોકોને આ વિડીયો શેર કરો. જેમ ખિસકોલી પ્રભુ શ્રીરામના રામ સેતુમાં એક નાનકડા કંકરથી સેવા કરતી હતી ને પ્રભુએ આશીર્વાદ આપ્યા હતા અને એનું જીવન તરી ગયું, તો આપણે તો મનુષ્ય અવતાર છે. આ વિડીયોને શેર કરી અને ઘરે બેઠા પુણ્યનું ભાથું મેળવી શકો. આવડી મોટી આપણા રાજકોટની અંદર કથા થવા જઈ રહી હોય, પૂજ્ય મોરારી બાપુ આવતા હોય, આપણી પવિત્ર ભૂમિ એવી સૌરાષ્ટ્રની રંગીલું રાજકોટ, અમથું નથી કહેવાતું, સેવામાં હંમેશા અગ્રેસર હોય છે. અને અહીંયા રાત ને દિવસ આ બધા યુવાનો સતત છેલ્લા કેટલા દિવસથી આપણે જોડાયેલા છીએ સેવામાં અહીંયા
લાભ પાંચમથી આ કાર્યની શરૂઆત કરવામાં આવી છે, તો ઠેઠ પહેલી તારીખ સુધી કન્ટિન્યુ.
કન્ટિન્યુ ચોવીસ બાય સાત. હો મિત્રો, કોઈ જાતનો આમ કહેવાય ને, મેં જોયું, હું છેલ્લા છ થી આઠ કલાકથી આ ડોમમાં આટા મારું છું, શૂટ કરીએ છીએ અમે, કોઈ યુવાનોમાં મને જરાય આળસ નથી દેખાણી. જુસ્સો અને જોમ સાથે બધા આમ અગ્રેસર રીતે કામ કરે છે. મને ખુદને આમ આનંદ આવી ગયો. તમારે ઘરે બેઠા જુસ્સા અને જોમ સાથે આ Ramkatha વધુ ને વધુ લોકો જોડાય ને વધુ ને વધુ લોકો અહીંયા રામકથાનું પૂજ્ય મોરારી બાપુના મુખે રસપાન કરે, એ કાર્ય તમારે વિડીયો શેર કરીને કરવાનું છે ને પહોંચી તો જવાનું છે, બરોબર? તો બધાય વાલા મિત્રોને ફરીથી કહીશ જય સિયારામ, જય જય શ્રી રામ. આ બાજુ શેની કામગીરી ચાલે છે?
આ બાજુ જર્મન ડોમ અત્યારે ફિટિંગ થાય છે અને બે ક્રેનોથી કામ ચાલુ છે. આના પછી આ બાજુ પણ જોઈ શકો છો કે આ ક્રેનથી હમણાં ઊભા થશે. જર્મન ડોમ છે,
બરાબર. જર્મન ડોમની ઓમ માનો કે આ વરસાદનું વોટરપ્રૂફ આયોજન, હા
વોટરપ્રૂફ આવે અને આની અંદર તમે જોઈ શકો છો કે એક પણ જાતનો પાયો ન આવે.
બરોબર,
અને આ વિદેશી જર્મન ડોમ,
શું વાત છે. હમણાં કોઈ ભાવિક ભક્તોને આમ જરાય કચાશ નથી રહેવા દેવાની થતી એમને.
જરાય કચાશ નહીં.
વાહ. તો કેતનભાઈ, આ સામે જે બને છે એ શું છે?
હમ એ ભોજન વિભાગ છે જ્યાં રસોઈ બનાવવામાં આવશે.
બરાબર. હમ હમ હમ
આ જે રસોઈ બનશે એ સંપૂર્ણ લાકડાથી બનાવવામાં આવશે, ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર જ.
ચૂલા ઉપર જ, દેશી ચૂલા ઉપર. બરાબર. અને આ જે ડોમ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ એ બને છે.
આ આ ડોમ છે એ જે ભોજન ખંડ છે.
બરાબર.
આ બે આવા ડોમ થશે નેવું બાય પાંચસોના, નેવું હજાર ફૂટ જેટલું થશે.
નેવું બાય પાંચસો ના હે?
આની અંદર બે વિભાગ કર્યા છે, એક મહિલાઓનો અને એક જેન્ટ્સનો.
ઓહો. હમ હમ
બે અલગ અલગ જગ્યાએથી ભોજન મળશે.
વાહ ભાઈ વાહ. અને અંદાજિત કેટલાક ભાવિક ભક્તો આમાં જોડાશે પ્રસાદમાં? અંદાજિત
પ્રસાદની અંદર રોજના ગણતરી કરી છે કે ત્રીસથી ચાલીસ હજાર જેટલા ભોજનમાં લાભ લેશે, પ્રસાદનો લાભ લેશે.
લાભ લેશે લોકો ડેઈલી સાંજ બપોરના ટાઈમે હશે?
સવાર સવારના બપોરના ટાઈમે ભોજનનો લાભ ને સવારના નાસ્તો, બંને બ્રેકફાસ્ટ.
હા, બપોરનું ભોજન. વાહ ભાઈ વાહ, બંને સુવિધા આપવાની છે.
હા.
વાહ ભાઈ વાહ, સરસ આયોજન છે. પહેલાં તો તમારો પરિચય આપી દો.
મારું નામ દેવેન્દ્રભાઈ ધામી.
બરાબર છે. હવે દેવેન્દ્રભાઈ, આપણે આ સદભાવના વૃદ્ધાશ્રમ મને તો ખ્યાલ છે, પણ મારા દર્શક મિત્રોને થોડોક આઈડિયો આવે અને પ્રકાશ પાડો, કઈ કઈ પ્રવૃત્તિ યારે જોડાયેલું છે?
આ સદભાવના વૃદ્ધાશ્રમ એ વિજયભાઈ ડોબરિયા અને એ ટીમ દ્વારા આખું સંચાલન કરે છે.
બરાબર
સૌથી પહેલાં તો જે નિરાધાર વૃદ્ધો છે, નિરાધાર બળદો છે, તે ઉપરાંત અત્યાર સુધીમાં લગભગ સાતથી આઠ લાખ વૃક્ષો વાવેલા છે.
બરાબર. ઓહ,
કે આમ જોવા જાવ તો વિશ્વની અંદર બહુ ઓછા આમ આવું કામ કરતા છે, એમાં વિજયભાઈ અને એની ટીમે કામ કરેલું છે. અને સાથે સાથે વૃદ્ધોનું નિયમિત સવાર સાંજ બપોર સરસ મજાનું ભોજન આપવામાં આવે, એમની તંદુરસ્તી જળવાય એ માટે એમની તમામ રીતે દેખરેખ રાખવામાં આવે, બીમાર થાય તો પણ તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે, જે પ્રકારે જે જરૂરિયાત હોય એ મુજબ એમની સારવાર કરવામાં આવે છે. અને જે નિરાધાર બળદો છે એમને નીણ પૂરો કરવામાં આવે છે. તદુપરાંત અત્યારે જે કથાનું આયોજન થાય છે એમાં પણ લગભગ બેથી ત્રણ હજાર વૃદ્ધો રહી શકે એવું બિલ્ડિંગ બનાવવાનું એક આયોજન છે, એના લાભાર્થે આ કથાનું આયોજન કરવામાં આવે છે.
એના લાભાર્થે આયોજન છે. વાહ ભાઈ વાહ,
અને મારું એવું માનવું છે કે ઘણી વખત તમારી પાસે પૈસા હોય પણ તમે કામ નથી કરી શકતા, પૈસા હોય છે પણ આ કામ કરવું સહેલું નથી, ખૂબ અઘરું છે, ખૂબ જ અઘરું. અને એ અઘરું કામ આ વિજયભાઈ અને એની જે ટીમ કરે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ અને અમે અભિનંદન આપીએ છીએ.
વાહ ભાઈ વાહ. Thank you, thank you સાહેબ.